I am scared. મને બહુ જ ડર લાગે છે. I saw a very bad dream. તમે મને લેવા આવતા હતા અને સડનલી એક ડેવિલ આવ્યો અને તમને ઉપાડીને લઈ ગયો.
গাও গাও। আমি যে তোমার।
હોરર કોમેડી Gujarati film ફાટી નેના આતુરતાથી રાહ જોવાઈ રહેલા ટ્રેલરને અમદાવાદમાં એક ભવ્ય કાર્યક્રમમાં લોન્ચ કરવામાં આવ્યું. આ ફિલ્મના કલાકારો અને ક્રૂ, મીડિયા મિત્રો તેમજ ગુજરાતી ફિલ્મ જગતના અગ્રણી હસ્તીઓની હાજરી સાથે ખચાખચ ભરાયેલા ઓડિટોરિયમનો માહોલ જ આ ફિલ્મને લઈને જોવા મળી રહેલા ઉત્સાહ વિશે જણાવે છે.
કોમેડી ફિલ્મ ફાટીને આવી રહી છે 31 January 2025, 2 વીકમાં.
Comedy, emotion, roller coaster ride કહેવાય. બધી જ પ્રકારના ઇમોશન સાથે તમે આખા ફેમિલી સહિત 5 વર્ષથી લઈને તમે 100 વર્ષના જેટલા પણ વ્યક્તિઓ ઘરના છે, બધાને લઈને પિક્ચર જોવા જાઓ, ખૂબ મજા આવશે, કારણ કે ટેકનિકલી બહુ હાઈફાઈ છે.
આજે જ ટ્રેલર લોન્ચ કર્યું છે અને બધી મીડિયા દોસ્તો સાથે. અને ફિલ્મ બહુ જ સરસ છે, ફેમિલી ઓડિયન્સ માટે છે. ફર્સ્ટ ટાઈમ ડોલ્બી એટમોસનો યુઝ કરવામાં આવ્યો છે ગુજરાતી સિનેમામાં.
હિન્દીમાં જે રીતના પ્રયોગો થતા હોય છે ટેકનિકલી, એ બધા જ આ ફિલ્મની અંદર પ્રથમવાર ગુજરાતી ફિલ્મમાં થઈ
ટેકનિકલી વેરી સાઉન્ડ ફિલ્મ અને સ્ટોરી is amazing. ઓડિયન્સને ખરેખર જોવાની બહુ જ મજા આવશે.
એટલે ઘણી બધી ફિલ્મો આવી છે, એટલે આમાં શું અલગ રહેશે?
રહ્યા છે. એટલે મને ખાતરી છે, જે પ્રકારનું અમે લોકોએ
ઓડિયન્સને શું અલગ જોવા મળશે?
સો I would say કે હોરર ઝોનરા એક એવો રહ્યો છે કે હરેક ઓડિયન્સને હંમેશા એક હોરર ઝોનરા એક અટ્રેક્ટ કરે જ છે.
મહેનત કરી છે, પછી એ હું હોઉં કે સ્મિત પંડ્યા હોય કે અમિત ત્રિવેદી હોય કે આકાશ ઝાલા હોય કે મોના કૃપા કનોડિયા હોય કે પછી ચેતન દેસાઈ, બધાએ મળીને ખૂબ મહેનત કરી છે અને એ જેટલી મહેનત છે એ બધી લેખે લાગી છે અમારા હિસાબે.
અને એમાં બી આપણે જોયું છે લાસ્ટ એ ઘણી બધી ફિલ્મ્સ હોરર ઝોનરામાં કોમેડી સાથે જે આખો એક નવો ટ્રેન્ડ સ્ટાર્ટ થયો છે અને આમાં ગુજરાતી ફોકલોર છે, રાઈટ?
એટલે મને લાગે છે કે આ ફિલ્મ બહુ જ એન્ટરટેન કરશે, સખત રીતનું એન્ટરટેન કરશે, એ મારી ખાતરી છે.
એટલે એવું નથી કે ખાલી હોરર કે ખાલી કોમેડીના એલિમેન્ટ્સ પર તમે રમો છો. સ્ટોરીને એટલું જ મહત્ત્વ આપવામાં આવ્યું છે, કેમ કે ત્યાંથી જ શરૂઆત થાય છે. સો I think story બહુ જ યુનિક છે અને ગુજરાતી કલ્ચર ગુજરાતી ફોકલોરમાંથી આવે છે, જે એની યુનિકનેસ છે.
પ્રેમનો, સંબંધનો, સંબંધ અને પ્રેમ એક
જ્યારે ટ્રેલર મોટા પડદા પર દર્શાવાયું ત્યારે દર્શકો તરફથી મળી રહેલા જોરદાર પ્રતિભાવોમાં રૂંવાડા ઊભા કરી દેતા હોરર અને પેટ પકડીને હસાવતી કોમેડીનું જોરદાર કોમ્બિનેશન દર્શકોના ચહેરા પર પેદા થતી રેખાઓને સ્પષ્ટ રીતે જોઈ શકાતી હતી. હાસ્યથી ભરપૂર દરેક પંચલાઇન દર્શકોને હસાવી રહી હતી અને ડરાવી દેતું દરેક દ્રશ્ય દર્શકોના ચહેરા પર ડર પેદા કરી રહ્યું હતું. આ દરેક ક્ષણને દર્શકોએ તાળીઓથી વધાવી ત્યારે એ વિશ્વાસ વધુ મજબૂત બની રહ્યો કે આ ફિલ્મ દરેક પ્રકારના દર્શકોને થિયેટરમાં ખેંચી લાવશે.
યસ, હું તો જે પ્રકારનો મારી ઇમેજ છે એ પ્રકારનો જ મેં તો પરફોર્મ કર્યું, પણ આજુબાજુ જે બધી જે પણ ઘટનાઓ ઘટે છે એ બધી એટલી કોમેડી છે ને એમાં સ્મિત પંડ્યા સાથે હોય ને
અમારા રાઇટર ફેનિલ દવે જે છે, અમે લોકો ડિસ્કસ કરતા હતા કે હવે નેક્સ્ટ શું કરવું મારી શોર્ટ સર્કિટ પછી. એટલે અમને લોકોને <clears throat> મગજમાં પહેલેથી એવું ક્લિયર હતું કે કંઈક જુદું જ કરવું છે આપણે. અને
એ વખતે અમારા મગજમાં હોરર કોમેડીનો આઈડિયા આવ્યો કે ચલો હોરર કોમેડી આપીએ અને એવી આપીએ કે લોકોને નેવર બિફોર સીન વિઝ્યુઅલ્સ સાથે મળે, નેવર બિફોર હિયર્ડ ઓડિયો સાથે મળે, એટલે લોકોને પ્રોપર ઇન્ટરનેશનલ કક્ષાની ફીલ આવે ફિલ્મની અંદર.
એટલે ભાઈ કંઈ એવું સિરિયસ રહે જ નહીં, બધું મસ્તી ધમાલ જ.
યા.
અને કંઈ ખાસ મેસેજ મળશે અને સંદેશો કંઈ?
હા, 100%. આ ફિલ્મ એકચ્યુઅલી ફેમિલી રિલેશન્સ, પારિવારિક સંબંધો અને આપણા મૈત્રી એટલે કે ફ્રેન્ડશીપ, એનો બહુ જ મજબૂત રીતે સંદેશ આપે છે.
એટલે શૂટિંગ દરમિયાન ફાટી છે, બાકી કેમેરા પર તો હટાવી છે અમે.
અને ખાસ કરીને આ ફિલ્મ વિશે હું એવું કહેવા માગીશ કે આ ફિલ્મ એક પ્રોપર મસાલા ફિલ્મ છે.
પણ પણ બહુ જ મજા આવી છે.
આ ફિલ્મ એક ટિપિકલ, મતલબ એક પર્ટિક્યુલર હોરર કોમેડી બસ એટલું જ નથી.
ફિલ્મ 31મી જાન્યુઆરી આવી રહી છે અને હોરર કોમેડી ફિલ્મ, અને લોકોને બહુ જ મજા આવશે.
આ ફિલ્મની અંદર ફેમિલી છે, ફિલ્મની અંદર ઇમોશન્સ છે, એક્શન છે, રોમાન્સ છે, ડ્રામા છે, કોમેડી છે.
ટેકનિકલી વેરી સાઉન્ડ, જેમ સરે પણ વાત કરી, તો ડોલ્બી એટમોસ હોય, તમારી પાસે મોશન ટેકનોલોજી હોય, એ આર રહેમાન સાહેબના સ્ટુડિયોમાં ફિલ્મનું બેકગ્રાઉન્ડ થતું હોય અને ઓસ્ટ્રેલિયામાં શૂટ થઈ હોય, ઇન્ડિયામાં શૂટ થઈ હોય.
તમે આ ફિલ્મ જોતાં જોતાં હસશો અને ડરશો તો ખરા, આ ફિલ્મ જોતાં જોતાં તમે 100એ 100% રડશો પણ. એટલે હું આ ફિલ્મને એક પ્રોપર પેકેજ તરીકે ડિસ્ક્રાઇબ કરીશ. યા.
ટ્રેલરમાં ફાટીનેની રસપ્રદ વાર્તાની ઝલક પણ આપવામાં આવી છે. આ વાર્તામાં મુખ્ય કલાકારોને એક રહસ્યમય હવેલીમાં પ્રવેશતા બતાવવામાં આવે છે, જ્યાં તેઓ આકાશ ઝાલા દ્વારા ભજવવામાં આવેલા ભૂતના પાત્રનો સામનો કરે છે. આ ફિલ્મમાં રોમાંચ અને અંધાધૂંધીનો વધારો કરે છે તે છે હેમંત ત્રિવેદી દ્વારા ભજવવામાં આવેલ એક વિચિત્ર દેખાતા બાબાનું પાત્ર, જેઓ આ ગ્રુપને ખતરાથી બચાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. જેમ જેમ રહસ્યમય અને ભયાનક ઘટનાઓ બનતી જાય છે, તેમ તેમ ભૂતનો સામનો કરવા માટે મુખ્ય પાત્રો દર વખતે રમૂજી રીતે કહે છે કે ફાટીને. આ ક્ષણો ફાટીને એક એવો મંત્ર બનાવી દે છે જે ચોક્કસથી પ્રેક્ષકોને પેટ પકડીને હસાવશે.
સૌથી પહેલાં 31 જાન્યુઆરીએ યાદ રાખજો, કેમ કે 31 જાન્યુઆરીએ રોલર કોસ્ટર રાઈડમાં બેસવાનું છે.
ઇમિગ્રેશન પર ટોપી કાઢી ટોપી કાઢો, ટોપી કાઢી તો ફટાથી હસી પડશે, આવું કરી દીધું. કે પહેલો ટોપી આવું કહી દીધું, એટલો બધો કરંટ હતો.
મસ્તી ધમાલની જે એકદમ ભરપૂર ભરેલી ફિલ્મ છે.
પણ અમે કેવું થતું હતું, શૂટિંગ દરમિયાન એકદમ લાલ હોય, તો પછી 7-8 દિવસ થાય ને એટલે થોડું છે ને કેસરી કલરનો કરાય, પેલો કલર ઉતરતો રહે.
આખા પરિવાર સાથે 5 વર્ષથી લઈને તમે સીધા 100 વર્ષના જે પણ વ્યક્તિ હશે એ હસે નહીં ને પેટ આમ આમ દિલ ખોલીને હસવાના છે બધા, પેટ ગોટા વળી જશે બધાને, એવી મજા ધમાલવાળી એન્ટરટેનિંગ.
તો આવું તો કોઈ જ ના કરાવે. એવો gujarati માણસ ભરતો હોય તો કેવો લાગે, પણ બહુ મજા આવી. એવો તો હું ભર્યો છું, પણ અદ્ભુત છે. એટલે બિહાઇન્ડ the scenes પણ એટલા જોરદાર છે ને, અને ફિલ્મ પણ એટલી જોરદાર છે.
અને હોરરમાં પણ ફાળ પણ એટલી જ પડશે, ઇમોશન્સમાં આંખ પણ એટલી ભીની થશે. એટલે બધી જ પ્રકારના ઇમોશન સાથેની રોલર કોસ્ટર રાઈડ આ ફિલ્મ છે.
31મી જાન્યુઆરી, પ્લીઝ ભૂલશો નહીં, ફાટીને.
બહુ જ મજા કરી છે અમે લોકોએ પિક્ચરની અંદર. અમારા ડિરેક્ટર ફૈઝલ હાશમીએ ખૂબ સુંદર પ્રકારનું ડિરેક્શન દર વખતે દરેક ફિલ્મમાં એ કરે જ છે.
અને અત્યાર સુધી કદાચ 1000-1500 ઉપર તો શોઝ કર્યા છે કિશોરના હોલમાં ઘણો.
એ પ્રકારે આમાં પણ, આમાં એમણે 4 ગણી વધારે મહેનત કરી, કારણ કે બહુ મોટી જવાબદારી હતી.
હા, અરે એ તો આખો દિવસ બોલાવડાવે બધા,
કારણ કે
ભાઈ હું છે કિશોર કાકા, મજામાં?
એવું કરાવડાવે એટલે બધા તમામ અવાજોમાં બોલતા હતા, બહુ બધું આમ
આપણે ફોરેનમાં જઈને શૂટ કરતા હોય ઓસ્ટ્રેલિયામાં, એટલે એ બહુ અઘરું થઈ જતું હોય છે, પણ એમણે એ જવાબદારી ખૂબ સુપેરે નિભાવી છે.
બોલો એટલી વાર જ બધા ફિલ્મમાં.
અને સાથે સાથે ટેકનિકલી તમે એ આર રહેમાનના સ્ટુડિયોમાં બેકગ્રાઉન્ડ સ્કોર કરતા હોય, ન્યૂઝીલેન્ડના ડીઓપી એટલે કે ફોટોગ્રાફર જે કેમેરા મેન હોય છે એ આવે ન્યૂઝીલેન્ડથી, કે પછી સ્પેશિયલ ઇફેક્ટ
પણ એટલે હું ધમાચકડી આવું કંઈ યાદ પણ નથી, મને એવું ધમાલ કરતું આખો દિવસ. હું કોઈ સ્ટ્રેસમાં અમે શૂટ નથી કરી. અમે જેટલા રિલેક્સ હશે ને એટલા તમને વધારે મજા આવશે, તમે જોજો.
ભાઈ ખાલી જોવા જજો, બહુ મજા આવશે ફિલ્મ.
ફર્સ્ટ ટાઈમ ગુજરાતીમાં આ પ્રકારની આવી રહી છે મોશન ટેકનોલોજી. એટલે આ બધું જ જોતા જેમ પબ્લિકને મજા આવવાની છે, આ સિવાયના પરફોર્મન્સની તો શું વાત કરે.
પિક્ચરો તો જોઈ જ લીધી, શું કામ ઘરે બેસી બેસીને શું કરશું? હું તો બધું વાઈફ સાથે જાઓ, ગર્લફ્રેન્ડ સાથે જાઓ, જોડે ના જતા, વારા પરથી જજો.
સ્મિત પંડ્યા હોય એટલે હસી હસીને પેટ દુખે, પછી તમારા હેમિન ત્રિવેદી હોય, આકાશ ઝાલા હોય, ચેતન દયા હોય, અને મારા વાઈફ મોના થીબા કનોડિયા પણ છે સ્પેશિયલ રોલમાં.
છોકરાઓ સાથે જાઓ, ફ્રેન્ડ સાથે જાઓ, વારા પરથી જોઈ આવો તો બહુ મજા આવશે. નાના બાળકોથી લઈને વૃદ્ધ મારા જેવા, બહુ
આ ફિલ્મ પાસેથી આપની શું આશાઓ છે?
જે દરેક કલાકારની આશા હોય છે દરેક પિક્ચર પાસેથી કે લોકો સુધી આ પિક્ચર પહોંચે ને લોકો એ પિક્ચરને જોવે, ગમે ના ગમે એ સેકન્ડરી છે, પણ એકવાર જોવે ખરા, આ તો અમે આશા રાખી જ શકીએ છીએ.
લીડ એક્ટર હિતુ કનોડિયાએ ઉમેર્યું કે આ ફાટીનેની સ્ટોરી દર્શકોને એક સામાન્ય હોરર કોમેડી કરતાં કંઈક વધુ મનોરંજન પૂરું પાડે છે. તે એક સંપૂર્ણ ફેમિલી એન્ટરટેનમેન્ટ ફિલ્મ છે. આ એક એવી ફિલ્મ છે જે એકસાથે સમગ્ર પરિવારને હસાવવા અને ડરી જઈને ચીસો પાડવા અને આનંદ માણવા માટે થિયેટર સુધી ખેંચી લાવશે. હ્યુમર અને થ્રિલર્સની આ અનોખી ફિલ્મ આ વર્ષની શરૂઆત એક આનંદદાયક અને એક યાદગાર રીતે કરવાની આ સૌથી શ્રેષ્ઠ રીત છે.
સર, ફાટીને મૂવી આવી રહી છે, તો gujarati સિનેમામાં એક અલગ જોનરની મૂવી છે, તો શું કહેશો ને તમારા રોલ વિશે જણાવશો?
બધા લોકો બધું અલગ અલગ ફિલ્મો બની રહી છે બધી જ ભાષામાં, gujarati પાછળ નથી. ગુજરાતીની અંદર પણ અલગ અલગ કન્ટેન્ટની ફિલ્મો બની રહી છે અને આ કન્ટેન્ટ, આટલો બધો ખર્ચો, આટલી બધી ટેકનિકલી હાઈફાઈ, આટલા બધા સોલિડ પરફોર્મર્સ સાથેની આ ફિલ્મ છે. એટલે મને તો બહુ જ આશા છે, ખાતરી છે કે જે ઓડિયન્સ આ પિક્ચર જોશે ને એ ખરેખર બહુ ખુશ થઈ જશે કે વાહ, બહુ મજા આવી ગઈ. એટલે એકવાર થિયેટરમાં આવીને આ પિક્ચર જોવાની જરૂર છે. જો તમે આ પિક્ચર જોશો, અને ખાસ કરીને mumbai તો અમારું gujarati ફિલ્મોનું હબ બની ગયું છે. આજે અમે gujarati ફિલ્મ ઇન્ડસ્ટ્રી ગર્વથી કહી શકીએ છીએ કે mumbai અમારું બહુ મોટું માર્કેટ છે, કારણ કે મુંબઈનું ઓડિયન્સ એટલો બધો gujarati ફિલ્મોને સપોર્ટ કરે છે, જેમ gujarati ડ્રામાને કરતો હતો એ તે gujarati ફિલ્મોને પણ સપોર્ટ કરવા માંડી છે. એટલે thank you મુંબઈના દરેક ગુજરાતીઓ, રહેવાસીઓ, દરેક ભાષાના લોકો આવીને અમારી આપણી gujarati ફિલ્મો જોવે છે અને ફાટીને તમને જરા પણ નિરાશ નહીં કરે.
આ પ્રોજેક્ટની અંદર કહેવાય રહ્યું છે ઘણી વસ્તુઓ જે છે એ gujarati સિનેમાની અંદર પહેલી વાર થઈ છે, તો એના વિશે જણાવશો?
એટમોસ ડોલ્બી સાઉન્ડ એ ફર્સ્ટ ટાઈમ gujarati ફિલ્મોમાં આવ્યો છે. એ બહુ જ અદ્ભુત ક્વોલિટીનો, ખૂબ ઊંચી ક્વોલિટીનો સાઉન્ડ કહેવાય કે તમે જ્યારે થિયેટરમાં બેઠા હો સીટ ઉપર ત્યારે ઘૂમ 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 થતું હોય, ચારે બાજુથી સાઉન્ડ આવતો જતો હોય, આમ તમને આમ શૂટિંગ સાઉન્ડ અહીંથી અહીંથી આવે બધા. આનો જે બેકગ્રાઉન્ડ સ્કોર છે એ આર રહેમાન સાહેબના ચેન્નાઈના સ્ટુડિયોમાં થયો છે. આનું સ્પેશિયલ ઇફેક્ટ ખૂબ અલગ ટાઈપનું મોશન ટેકનોલોજી જે હોય છે, હાઈએસ્ટ જે કહેવાય, એનો ઉપયોગ થયો છે.
ડીઓપી ન્યૂઝીલેન્ડથી આવ્યા હતા આ પિક્ચરનું શૂટિંગ કરવા માટે, જેરેમી. એટલે આ પ્રકારની ટેકનિકલી જોવા જાઓ તો બહુ હાઈફાઈ છે, પણ મૂળ વાત કન્ટેન્ટની હોય છે, કારણ કે ગમે તેટલું તમે આમ ગ્લોસી બનાવો, પણ જો પિક્ચરમાં જ દમ ના હોય ને, કે વાર્તામાં દમ ના હોય, કે પરફોર્મન્સમાં દમ ના હોય, તો કોઈ મતલબ નથી રહેતો. આ પિક્ચરની અંદર પરફોર્મન્સીસ પણ એટલા અદ્ભુત થયા છે, એટલું જ હસાવશે, એટલું જ રડાવશે, એટલું જ ડરાવશે. એટલે બધી જ પ્રકારના ઇમોશન તમને મજા કરાવશે. પિક્ચરમાં દમ છે ભાઈ. જ્યારથી જન્મ્યો ત્યારથી અમારા ઘરે, એટલે કે મારા પપ્પા નરેશ કનોડિયા હોય, મારા બાપા મહેશકુમાર કનોડિયા હોય, મહેશ કુમાર એન્ડ પાર્ટીના શોઝ ચાલતા હોય કે પછી અમારી ફિલ્મો ગુજરાતી આવતી હોય, જ્યારથી જન્મ્યો ને સાહેબ ત્યારથી અમારા ઘરે Mumbaisamachar આવતું હતું. એટલે મને એમ થયું કે કેટલા વર્ષ સાહેબ, 203મું, ત્રીજું, 203 વર્ષ આ ચાલી રહ્યા છે અત્યારે. તમે વિચારી શકો છો, આ એક ઐતિહાસિક ધરોહર આપણી કહેવાય, ખાસ કરીને આ મીડિયા લાઇનમાં, કારણ કે આટલા વર્ષ જૂનું જે છાપું ચાલતું હોય એણે કેટલા અદ્ભુત કાર્યો કર્યા હશે, કેટલા અદ્ભુત એક એક વસ્તુઓ લાઈફમાં જોઈ હશે આપણા ભારત દેશની અંદર કે આજુબાજુના દેશોમાં. એટલે હું હિતુ કનોડિયા પૂરા કનોડિયા પરિવાર તરફથી Mumbaisamacharને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું કે આ જ રીતે હંમેશા 500 વર્ષ થાય કે 1000 વર્ષ થાય, Mumbaisamachar રહે.